ખાધું, આરામ કરું, ઘણી વાર હોઈ જાઉં. હવે પાછા પાછા હોઈ જઈએ. આખો દાડો રખડે રખડે ત્યાં હોઈ જાય તો થાચા પાછા મારું ઊંઘવાનું. ઉઠ ના કરવું હેઠ. ઊંઘવાનું હવે કોમ બોમ કરવું નહીં કોઈને, કોઈ રખડે. આ ઠંડ કેવી પડે? હા,
એટલે હેડ કે ભાઈ હેડ ઉતાવળો, તું આગળ આગળ મરે મરે હેડ, ખબર નહીં પડતી ચોક ભાષા ફોડી નાખશે.
આ યાદું તો શું, આ યાદું તો શું પણ
એ તો નહીં કઈ ફરવા આયા આપણે અત્યારે.
આ કોટો વાગ્યો,
અરે બખાડો કરે નહીં, ખબર નહીં પડતી. કોક હમણાં વાપરશે તો.
કોટો વાગ્યો તો
એ પણ બખાડો નહીં કરવાનો. હો બાજુ કાઢી લે બાજુ હોય તો. એ તો નહીં ફરવા આયા, ચોરી કરવા આયા છીએ અત્યારે. એટલે કોઈ જાગૃત નહીં રહ્યું ને? હા,
ના
એક કામ કર, અત્યારે તો કોઈ બીજું છે નહીં, આ બાઈક પડ્યું બોલતો ના, પેલા કોક હોઈ રહ્યો તો કાકા હોઈ રહ્યા જ છે.
બાઈક
આપણે ગાવડી રહી ને એક કામ કર, તું પેલા ઉપર ઊંઘી રહી ને જાગી રહી ને ખબર પડતી નહીં. ઊંઘી જ રહી એટલે નીકળી જવા દે, એટલે નીકળી જવા દેજે મને. એટલે હેડ ફટાફટ ધક્કો મારાય તો મને તો નહીં કોઈ ચાય બાવી કોઈ કીક મારી નહીં લીધી. હે
રાત ફારે
એટલે ભત્રીજા, પેલા કોણ અત્યારે રાતના બાઇક લઈને જોઈ?
હા,
શી ખબર. આપણે આખો તો કરો
આ ફોટો કરે. અલ્યા ઉભા રે લ્યા.
બોલો
જલ્દી જલ્દી ધક્કો માર.
અલ્યા ચિયા હવે લ્યા, ઉભા રે લ્યા.
અલે ઉભા લે.
હું મિલ્યા અલે દોડ લે દોડ હી લે.
પેલો ગમનો હારે
અલે પેલા કોક બાઈક નાખીને તો પડતું કરીને નાખાઈ ગયા. લડો ગટુ, આપણે જઈએ, ઊભું કરીએ. હેડો હેડો, લે બધી સાઈડમાં મિલ લે કરો લગાવો. વાહ, સ્ટેન્ડ ના બેન બધું વીઆઈપી એવું આને તો લે લઈ લે. હેડો, આપણે ભંગારમાં વેચી દઈએ. ભંગારમાં વેચવાનું તો સાચી વાત છે. આમ તો વેચી મારું કોઈ હ નહીં, અમે વેચી મારું હે તને લઈ લેવાનો. ધક્કો મારા હેડો થાંગો. અલ્યા ભુરિયા, તો પેલી બત્તી, એ બત્તી તો હોન પડી. એ બત્તી તો હશે પાંચસો છસો રૂપિયા ના નહીં, છ સાત હજાર નો માલ મળ્યો આપણે.
અલે ગટુ, આ બાઈક તો આપણે લઈને હેડે વેચવા. વાનો માલિક આવશે, માર તો નહીં વેચવું આવી બાઈક.
માર તો એકું તમારે ના એકું કોઈ નહીં.
એમ તો હાનું યાર, આપણે બે અંકાત આયા હતા, અંકાત ભાડ્યું હતું.
હેડો તાર વેચવા.
અને પણ માલિક આવશે તું કરશો?
હો તેલ પીવા જો હેડો આપણો તો.
તેલ પીવા જો તો કોઈ નહીં થાય.
હવ
હે પ્રભુ, હે હરિરામ કૃષ્ણ જગન્નાથ પ્રેમાનંદ, ये क्या हुआ?
લે બાય
गोलमाल है भाई, सब गोलमाल है।
તો લે લે લે
Bye bye, tata, good
કાકા,
bike તો જો
bye, गया।
બાઈક તો મેં સાપરા મેલી તું.
બાઈક તો હતા
બાઈક ખબર નહીં, આટલા મેલીને હું તો જોતો અંદર.
તો ચોકા મેલી તું ખબર જ પડતી ને આખો દાડો વાઘા તો બાઈક મફત આવે.
કાકા વાગ. હા, એ તો ખબર નહીં, બાઈક આટલા મેલી તું મેં.
હેડ બા જો કિલો
આ ચીલો રહ્યો.
તો ઠેકાણો મૂકતો જ નહીં આખો દાડો.
કાકા વાગ અદા ઠંડીનું.
વાઘા હતી તારે રખા રખા કરી બાઈક તો મેલી છે. હા, સાપડા મેલી તું તો હઠાબાનો હ આખો દાડો રખા રખા કરી દે.
બાઈક તો સાપરામાં જ મેલી તું. કાકા વાગ.
શું છે બાઈક કાચી ઊંધા મેલું ફેક્ટરી ખબર પડે.
લે, આ કાકા પેલું બાઈક આપણું લાગે જેવું, આપડા જેવું જ છે.
જો હ પકડ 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 પકડ, ધોડ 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 ધોડ, પકડ પકડ.
આ પેલું જાય. ઉભા રહો. આ પકડ્યા કાકા.
મારો બાઈક ઉપર કરો.
એટલે કોણ ભાઈ?
ચો લઈને હેડે લે.
બાઈક તમે તો લઈ જતા હતા લ્યા.
કોઈ નહીં, આ તો બાઈક આટલા પડેલું મળ્યું તું.
પડ્યું નહીં, તમે લાગે ચોરી કરી હે.
ચો કરે ચોરી કરી છે, સાપડા લઈને હેડ્યા હોન.
ના ના, અમે
કાકા પકડા, હું ગોઠું કાપું ચોકથી.
હા
જો સાપરું, અમે નહીં ચોરી કરી.
હા,
કોને કાકા થપાવો.
પણ અમે ચોરી નહીં કરી.
અરે અરે કેટલા બાઈક લઈ ગયા છે?
પણ અમે ચોરી નહીં કરી. આ તો ચાલીસ
ચાલુ તો હોય સાપડા લઈને હેડ્યા હો.
એ આ ભાઈ આટલા ચાલીસ.
હેડો હેડો, બોધવાના હેડો. લેપડા લે, બોટું લઈ લે, બોટું લાય.
એ બે લેબડો બંધી કાકા ઓન.
હેડો બોટું પાછું લાય, બે બોટાઈએ
પણ આટલા પડ્યું તો આ રહ્યો ચીલો, આ ચીલો પડ્યો છે.
તોય પડી રે, પડી ના હોય લઈને સાપડા હેડ્યા હો. એટલે બોટું લાય, બોટું લાય, બોધી કાઢી બેને.
બીજા ચોરના ચેડી દોડ્યા પણ હાથમાં તો ના આયા લ્યા. પણ શું કરે લ્યા?
જતા રહ્યા.
હેડ પેલું હવે પેલું બાઈક પડ્યું એટલે અલ્યા પેલા ચોકડી પર હું બખાડો થાય?
અરે પકડો બે.
દોડ લે, દોડ લે, કોકનો પકડો દોડ લે.
બાઈક લઈને હેડ્યા સાપડા, સાપડા બાઈક લઈને હેડ્યા મારું.
લે લે કાકા, શું કરો લ્યા?
અને ભાઈ મારું બાઈક લઈને હેડ્યા.
અલ્યા કાકા, આ બાઈક તો બીજો ભાઈ હતો લેવા વાળો, આર્યા નતા.
ના ભાઈ, હાર્યા હતા.
બે જણા હતા, બે જણા હતા,
આ બે જતા હતા દોડી.
એ તો ભાઈ ઓમ નાઠી ગયો ને એના ચેડી હું ગયો તો લેવા.
બે જણા કોણ ગયા?
હા,
સાચી વાત, તમે સમજાવો અમે ચેવા મારાય બે જણો ગટુ બે.
આ બે જણા અને બાઈક તો જ્યું,
બાઈક તો એના હાથમાં હતું ભાઈ.
બાઈક તો પેલું પડ્યું
પણ એ બાઈક તો હોય ચોક પડી તું ઈથી એના આ તો
અલ્યા કાકા,
મારું પણ ભાઈ અમે તો ભારે એના હાથમાં
લઈને ગયા છે.
એ તો ઓય પડતું તો અમે ઊભું કર્યું,
યાર.
પણ એના તો બે જણા
કાકા આ
પેલા જ લઈ ગયા.
બાઈક તો
પેલું બાઈક રહ્યું પેલા કણ.
આ બાઈક તો એના લઈને હેડ્યા અમે મારું.
પણ બાઈક ચોરી વાળો તો ઓમ ગયો, હું
ના ચીડી ગયો તો બાઈક હોય પડ્યું તું. અમે બે જણા પાછા આયા જઈને.
ના ના, પણ મી બારી વાળા બે ના બારી મી.
મેં કીધું પણ માનતા જ નહીં, એવું મારે તમારે.
આ બે જણા ચોર નહીં.
ચોર નહીં, ચોર બે જણા અલગથી હતા.
અમે તો હાથમાં પાડી જવાનું ભાઈ.
બાઈક વાળા હાથમાં હતું બે જણા.
ના ના, આ ચોર નહીં લ્યા, તમે તાર જતા રહેજો. તમે ચોર નહીં આર્યા હો.
અડતા નહીં એમાં કદે આ બાઈક બાઈક
હારું.
અડતા ના બધું કોઈ.
તમાર બાઈક તો જ્યું આર્યું લઈ જાઓ.
કાકા, હું બાઈક લેતા ઉભા રહ્યો.
લે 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 તું એ હેડ. બાઈક કાઢ.
હા, માજ કરતી વાહ બેટે વાહ.
ખોલા પત્તા પાડા બાઈક નહીં જો.
ના કાકા, હવે તો લોક મારી દીધું.
પણ આલું જ નહીં તને. તકો
મારું કાકા,
બાઈક ને બાઈક ને અડતો નહીં. ત્યાં હું જા હેડ તું સોરે મનો ને થાપે
આ તમે લઈ જાઓ. સારું, મેં લેજો આ રીતે.
લે
આ લાવ્યો કાકા. જો કાકા,
લે લે બે લે.
અંદર લેજો સાપરામ.
હમ.
ભત્રીજા ઘેર જઈએ ને, આ ચોરી અત્યારે તો શિયાળામાં ચોરીઓ હોત તોય અને ચોરવાવાળા ચોરી જાય ને માર ખાતા બીજા મરી જાય.
તાન
લે હેડ, હવે અત્યારે રાતના ના ફરાય હવે.
બીજોના ભૂક્કા નીકળી ગયો.